ગુજરાતમાં આવેલું એક એવું મંદિર કે જ્યાં દોરો બાંધવાથી મટી જાય છે પથરીની સમસ્યા.
આમ દર્દ શરીરમાં જે જે પણ દર્દ હોય, કેન્સર હોય, ગોઠ હોય, પથરી હોય, વા હોય, લકવા હોય, એ બધા તમામ મટે છે.
250 વર્ષ જૂના આ મંદિરમાં દેશ વિદેશથી આવે છે હજારો ભક્તો. કહેવાય છે કે આ મંદિરમાં માનતા રાખવાથી વર્ષો જૂની પથરી મહિનામાં જ નીકળી જાય છે અને ભક્તો આ પથરી મંદિરમાં જમા કરાવે છે.
અહીંયા ફ્રી સેવા છે, કોઈ રૂપિયો લેવામાં આવતો નથી. એક બેન કાપરાથી આવ્યા હતા, ચૌધરી છે, રમીલાબેન જયંતિલાલ. એમને જો 60 mmની પથરી નીકળી છે, 60 mm પથરી. ડૉક્ટર તો એમ કહે છે કે અહીંયા 10 mm પથરી ઉપર નીકળે જ ના. એક બેન બરોડાથી આવ્યા છે, એમને 33 mm પથરી નીકળી ગઈ છે અને આપણા પુરુષોને 32 mm પથરી નીકળી છે. એટલે અહીંયા કોઈ બી તકલીફ હોય, કમરમાં તકલીફ હોય, દાઢ દુખતો હોય, માથું દુખતું હોય, કોઈને મચ્છરની તકલીફ હોય, દોરો બાંધવાથી દાદો બધો મટાડી જશે. ડૉક્ટરો એમ કહે છે કે પેલા રસાણા વીર દાદા ત્યાં દોરો બાંધો અને ત્યાં પથરી નીકળી જશે. ડૉક્ટરો પણ અહીંયા મોકલે છે.
ગુજરાતમાં ભાત ભાતના અનોખા મંદિર આવેલા છે. ક્યાંક લપસિયા ખાવા પડે છે તો ક્યાંક મીઠાની બાધા રાખવી પડે છે. ત્યારે આવા વધુ એક મંદિર વિશે જાણવાના છીએ જ્યાં દરેક ભક્તોની પથરીની સમસ્યા દૂર થાય છે. આ મંદિર વિશે એવું કહેવાય છે કે અહીં માનતા રાખવાથી પથરીના દુખાવામાંથી કાયમી છુટકારો મળે છે. જે કોઈને પણ પથરીનો દુખાવો ઉપડે છે તે વ્યક્તિ આ મંદિરમાં આવીને દોરો બંધાવે છે અને એક મહિનામાં જ પથરી નીકળી જાય છે. મિત્રો, અહીંયા વાત થઈ રહી છે બનાસકાંઠાના ડીસાથી 100 કિમીના અંતરે રસાણા ગામમાં આવેલા વીર મહારાજના મંદિરની, કે જ્યાં પથરીનો દુખાવો લઈને આવનાર લોકોને દુખાવામાંથી મુક્તિ મળે છે અને એક મહિનાની અંદર જ પથરી બહાર નીકળી જાય છે. વીર મહારાજના મંદિરે માનતા રાખવાથી પથરીના દુખાવામાંથી છુટકારો મળે છે. આ મંદિર એટલું પ્રખ્યાત છે કે દેશ વિદેશથી મોટી સંખ્યામાં લોકો પથરીની માનતા લઈને અહીં આવે છે. કહેવાય છે કે ભક્તો અહીં વીર મહારાજના દર્શન કરીને ધન્ય થઈ જાય છે. જેને પણ પથરીનો દુખાવો હોય છે તે અહીં માનતા રાખે છે. જેને પથરીનો દુખાવો ઉપડે તે આ મંદિરમાં આવીને દોરો બંધાવે છે. દોરો બાંધ્યાના એક મહિનામાં જ ભલભલી પથરી નીકળી જાય છે. આવા અનેક ચમત્કાર આ મંદિરમાં જોવા મળ્યા છે કે લોકોનો પથરીનો દુખાવો વીર મહારાજે મટાડ્યો હોય. શ્રદ્ધાળુઓનું કહેવું છે કે માનતા રાખવાથી પથરીના દુખાવો મટી જાય છે અને આપમેળે પથરી બહાર નીકળી જાય છે અને કાયમી માટે પથરી પણ થતી નથી. આ દુઃખ દૂર થતા શ્રદ્ધાળુઓ પથરીને મંદિરમાં આવીને માનતા સ્વરૂપે ચડાવે છે. એવું પણ માનવામાં આવે છે કે અહીં પથરી નીકળ્યા બાદ શ્રદ્ધાળુઓ પથરી મૂકીને ચાલ્યા જાય છે. આ મંદિરમાં માનતા પૂર્ણ થયા બાદ લગભગ 10,000થી વધુ પથરીઓ મૂકવામાં આવી છે. ભક્તો માનતા રાખી પથરી નીકળી જતા આ જ મંદિરમાં તે પથરી ચડાવી દે છે. દર્દીઓનું કહેવું છે કે હોસ્પિટલમાં દરેક રિપોર્ટ કરાવે છે અને ડોક્ટર પથરીનું ઓપરેશન કરવાનું કહે છે, પણ વીર મહારાજના મંદિરે માનતા રાખી ભક્તો હાથમાં દોરો બંધાવે છે અને વગર ઓપરેશને નાની મોટી દરેક પથરી નીકળી જાય છે. મિત્રો, આ મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. દેશ વિદેશથી લોકો અહીં પથરી દૂર કરવાની આશાએ આવે છે.
વીર મહારાજના આ મંદિરમાં રાજસ્થાન અને કાઠિયાવાડથી હજારો લોકો આવે છે. આટલું જ નહીં, અમેરિકા, ઓસ્ટ્રેલિયાથી પણ કેટલાય પથરીના દર્દીઓ અહીં સાચી શ્રદ્ધાથી આવ્યા છે. એવા અનેક પુરાવા છે કે જે સાબિત કરે છે કે આ મંદિરમાં વીર મહારાજે હજારો દર્દીઓની પથરીની સમસ્યા દૂર કરી હોય. મિત્રો, જો તમને અથવા તમારા કોઈ મિત્રો કે પરિવારના સભ્યોને પથરીની સમસ્યા હોય તો આ મંદિરની મુલાકાત જરૂર લેજો અને જો આ માહિતી પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરજો અને તમારા મિત્રો અથવા પરિવારજનોને જરૂરથી શેર કરજો.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.